Bodeli, Dhokaliya, Alipura સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુર પંથકમાં વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદ વરસતા આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને પણ અસહાય ગરમીથી, બફારાભરી ગરમીથી રાહત મળી આવી છે. જો કે વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આપણે છોટાઉદેપુર જિલ્લાની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે, જેથી નદીઓમાં પણ પાણી નવા નીર આવવા જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરના બોડેલી, ઢોકલિયા, અલીપુરા સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. પંથકમાં વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જેથી લોકોને પણ આંશિક રાહત મળી છે અને હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદ વરસતા આસપાસના વિસ્તારોમાં પણ અસહાય ગરમીથી લોકોને રાહત મળી આવી છે.